હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
દસ માર્ચના રોજ મોટા રેહા ગામે યુવાનનું ખૂન થતા પોલીસે ખૂનનો ગુનો ઉકેલી એક આરોપીની ધરપકડ કરાઈ. ગત તારીખ દસ ત્રણના તાલુકાના મોટા રેહા ગામે આડત્રીસ વર્ષીય યુવાન અતુલ પચાણ મહેશ્વરીની તીક્ષ્ણ હથિયારો વડે કરપીણ હત્યા થયાનું સામે આવતા ચકચાર પ્રસરી હતી. છઠ્ઠા દિવસે આ હત્યાનો ભેદ પધ્ધર પોલીસે ઉકેલી લીધો છે. ગામના જ બાવીસ વર્ષીય યુવાન સુરેશ આત્મારામ ઘરવા મહેશ્વરીએ અગાઉની બોલચાલીના મનદુખને લઈને હત્યા કર્યાનો પર્દાફાશ થયો છે. આ અંગે કેસના તપાસ કરતા પધ્ધર પોલીસ મથકના પીએસઆઈ એચ એમ ગોહિલે જણાવ્યું હતું કે વણ શોધાયેલા આ ગંભીર ખૂન કેસને લઈ પધ્ધર પોલીસના સ્ટાફને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસ તથા સીસીટીવી ફૂટેજ તપાસવા અલગ અલગ ટીમો બનાવી હતી. હ્યુમન સોર્સિસના આધારે અલગ અલગ શકદારોની પૂછપરછ કરાઈ હતી. આ પૂછપરછ દરમિયાન ભુજ ફોરેન્સિક સાયન્ટિફિક પરીક્ષણના અધિકારી એચ એમ રાજપરાની હાજરીમાં શકદાર સુરેશના બૂટ પર લોહીના દાગ મળ્યા હતા. વિરુદ્ધ વૈજ્ઞાનિક પરીક્ષણમાં પુરાવા રૂપે આ દાગ મૃતક અતુલના હોવાનું નીકળતા આરોપી સુરેશ ગરવાની યુક્તિ પ્રયુક્તિથી પૂછતાછ કરાતા અગાઉની બોલાચાલીના મનદુખના કારણે તેણે હત્યા નિપજાવ્યાનું સામે આવતા તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી વધુ ઊંડાણપૂર્વકની તપાસ ચાલુમાં હોવાનું કહ્યું છે. હત્યાનો ભેદ ઉકેલાવાની આ સરાહનીય કામગીરીમાં પધ્ધર પોલીસના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.